શું નામ તમારું? આ કયો વિસ્તાર છે? શું આખી ઘટના શું બની?
મંજીપુરા ચોકડી ઉપર સંકલ્પ Execotica નામનું જે સોસાયટી છે ત્યાં આપણે છે ને આજથી દસ મહિના પહેલા દસ્તાવેજ કરાવીને મકાન લીધેલું છે. એમાં એમણે લિટરેચરમાં જે વસ્તુ બતાવેલી છે એ પ્રમાણેની અમને કોઈ સુવિધા મળી નથી. એના સિવાય બી આ અમારી જોડેથી મેન્ટેનન્સ હજુ તો નવ મકાન ભરાયા છે અને અમારી જોડે મેન્ટેનન્સની ઉઘરાણી ચાલુ કરે છે. સોસાયટીનો કોમન પ્લોટ એણે જે બતાવ્યો હતો એનાથી એણે અડધું કરી નાખ્યું, બાકીનો કોમન પ્લોટ એણે વેચી નાખ્યો. અમે લોકો જે સુવિધા સાથે અહીંયા રહેવા આવવાના હતા અને અમારે જે સુવિધા જોતી હતી એ પ્રમાણે અમે મકાન લીધું. અમને આ ગમ્યું તો અમે મકાન લીધું, પણ એના વેચ્યા પછી એણે છે ને બાકીની અડધી જમીન છે ને કોમન પ્લોટની વેચી નાખી છે.
કેટલી કેટલી સુવિધાઓ છે અંદર?
બધું લખેલું છે, સ્ટ્રીટ લાઇટ છે, પાણી છે, ચોવીસ કલાક સિક્યોરિટી ગાર્ડ છે, બધું છે. અને હજુ તો દસ મકાન વેચાયા છે અને અમને સોસાયટી હેન્ડ ઓવર બી નથી કરી. અમને હેન્ડ ઓવર કરે તો એ મેન્ટેનન્સ અમે ભરીએ, પણ અત્યાર સુધી વહીવટ જ એ કરે છે તો અમારે મેન્ટેનન્સ ભરવાનું આવે જ નહીં.
લાઈફ ટાઈમ મેન્ટેનન્સના જે પૈસા છે એ બી અમને આપતો નહીં.
તો તમે એના કોઝે શું કીધું બિલ્ડરે?
બિલ્ડર અમે લોકો ગયા તો કે તમારે છે ને લાઇટ બિલ જે હમણાં પાણીનું મોટરનું આવ્યું છે ને તમારે ભરવું પડશે અને નહીં ભરો તો પાણી બંધ થઈ જશે. બરોબર.
કે કુલ મકાનો કેટલા?
મકાનો અત્યારે પચીસ મકાનમાંથી નવ મકાન જ ભરાયા છે. હજુ સુધી વહીવટ એમના હાથમાં છે. અમે લોકોએ નવ મહિના પહેલા દસ્તાવેજ કરાયો તો અમારા જે મેન્ટેનન્સ લીધું છે તો તારે બેંકમાં નાખીને અમારે અમને હેન્ડ ઓવર કરી દેવું જોઈએ ને, એ હજુ સુધી એણે નથી કર્યું.
અચ્છા, બીજો ચૌદ તારીખે અમે મુહૂર્ત કર્યું.
કેટલું લે મેન્ટેનન્સ પેટે કેટલા તમારા લોકો જોડે લે?
મેન્ટેનન્સ પેટે એ ટાઈમે અમારા બે લાખ રૂપિયા લીગલમાં લીધેલા છે.
એક મકાન જોડે.
એક મકાનના બે લાખ રૂપિયા લીગલ ખર્ચામાં લીધેલા છે. એમાંથી અમે કાયદેસરની વાત કરી છે કે ભાઈ તારા જે લીગલ ખર્ચો જે થતો હોય, સ્ટેમ્પ ડ્યુટી છે, તારું જે રજીસ્ટ્રેશન ફી છે, પછી દસ્તાવેજનો ખર્ચો છે, જીએસટી છે, ગેસનું બધું કાપીને અને અમારા બે લાખમાંથી જેટલા પૈસા વધતા હોય એ પૈસા તો અમારા મેન્ટેનન્સમાં જમા કરી દે.
જીએસટી છે કે
અમારે ખાલી એટલું જ માંગવાનું છે એની જોડેથી. અને એ અત્યારે આડી અવડી બધે હિસાબો બતાવીને અને અમને કોઈ હિસાબ આપતો નથી, કોઈ સ્લીપ બી નથી હાલતો.
અને કહે છે કે દસ હજાર રૂપિયા તમારા
તો તમે હવે
હા
મેન્ટેનન્સ પેટે આપીશું.
શું કરશો અહીંયા?
સાહેબ, એ ધંધો કરે તો એના મકાનમાં ધંધો કરે, જે લીગલ ખર્ચામાં એ ધંધો કરે એ ના ચાલે. અમારે આના માટે છે ને એને નોટિસ મોકલવાની છે અને અમારે આના માટે લીગલ પગલા લેવાના છે.
બેનરો શેના લગાવવાના?
અમે બેનરો હવે લગાવીશું કે અમારે બધા મકાના વેચી નાખવાના છે.
આ અગર અમારે
હા, અમે અમે અત્યારે છે ને ભલે પાંચ લાખ રૂપિયા નુકસાન આવશે ને તો અમે આનાથી અમારે જીન છોડાવવાની છે, અમારે અમારા મકાન વેચી નાખવાના છે.
શું નામ, આ કયો વિસ્તાર છે? શું આખી ઘટના બની?
આ સંકલ્પ Execotica છે અને મારા એક નંબરનું મકાન છે, એમાં અમે રહેવા આવ્યા. એ ભાઈ પાંચસો રૂપિયા મેન્ટેનન્સ ચાર્જ માંગે છે, જ્યારે કે અમે તો ચૌદ તારીખે મુહૂર્ત કર્યું છે, એક મહિનો બી નહીં થયો અને અમને આવી ધમકી આપે છે કે જીઈબીના બિલ ભરવું પડે, અમારી પાસે પૈસા ના હોય તો તમારું પાણી કાપી નાખીશું. બસ. તો અમે એના માટે મેન્ટેનન્સ માટે ગયા વાતચીત કરવા, તો આડી ટેડી વાતો કરી, હિસાબ માંગ્યો તો હિસાબ ના આપ્યો કે સોસાયટી તમને સોંપી દઉં. તો અમે કીધું અમને સોંપી દો, પછી અમે ચેરમેન સેક્રેટરી બનાવીને પછી અમારી મરજીથી અમે અમારી રીતે વહીવટ કરીશું.
તમને સુવિધા કઈ કઈ આપવાની કીધી અને કઈ સુવિધા તમને મળી?
આ બધી સુવિધાઓ છે સાહેબ. એન્ટ્રી ગેટ છે, ક્લબ હાઉસ છે, કમ્પાઉન્ડ વોલ છે, આરસીસી રોડ છે, સ્ટ્રીટ લાઇટ છે, સિક્યુરિટી કેબિન છે, ગાર્ડન છે અને વોટર ટેન્ક અને વોટરની પાણીની ટાંકી અંડરગ્રાઉન્ડ.
તો એમાં શું નથી?
એમાં એમાં કશુંય નથી અત્યારે. જો કેબિન ખાલી બનાવેલું છે અને કેમેરા બી કાઢી નાખ્યા છે. પાણી માટે આ અમને કહે છે કે પાંચસો રૂપિયા આપશો તો અમે પાણી ચાલુ રાખીશું, નહીં તો બંધ કરી દઈશું.
ગાર્ડન?
ગાર્ડન અડધું એને વેચી માર્યું છે અને અડધું જ છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ તો જે કાયદેસરનો અમે લિટરેચરમાં ગાર્ડન બતાવ્યું છે એ પ્રમાણે ગાર્ડન જોઈએ અને જ્યાં સુધી તમારા પૂરા મેમ્બર વેચાય નહીં ત્યાં સુધીનો મેન્ટેનન્સ તમે લો અને જે મેન્ટેનન્સ લાઈફ ટાઈમ માટે જે અમારું જમા છે એ મહેરબાની કરીને અમારે અકાઉન્ટમાં નાખીને અમને સોસાયટી સોંપજો.
હમ
લાઇટ બિલ જે આવતું હોય એ મેં મને મેં એવું કીધું, હું ઓફિસનું વાપરું છું, હું ઓફિસનું સબમીટર મૂકી દઉં, એ હું ભરું.
હમ
બાકીનું તમારે જે તમે પાણી વાપરો છો જે બિલ આવે એ બિલ ભરો, બસ આ વસ્તુ છે, બીજી કોઈ વસ્તુ નથી.
એટલે કેટલા કુલ મકાનો કેટલા અને અત્યારે કેટલા વેચાઈ ગયા છે મકાનો કેટલા?
પચીસ મકાન. શું દસ મકાન હોય છે, દસ મકાન.
હે, હા, તો દસ મકાન જોડે મેન્ટેનન્સ લેવાનું, બધાનું લેવાનું?
જો રેવા આવ્યા બંધ મકાન છે એનું પાણીનું મેન્ટેનન્સ કોઈ રેવાનું આવે, જે વાપ રહેતા હોય એ જ વાપરતો હોય ને એ જ ભરે ને, જે રેવા આવે એ પછી ભરે.
હા હા
આપણે પાણીનું જ લઈએ છીએ, બીજું કોઈનું એ લાઇટ બિલ ભરવી આપણે નથી લેતા, તો હું નથી, લાઇટ બિલ ભરવાની વાત છે, જે લાઇટ બિલ આવે એ એ ઈ લે, એ પણ રેવા જ નથી આવતી, પાણી ક્યાંથી વાપરવાના સાહેબ?
હમ પણ બીજા જે મકાનો છે બાકી રહ્યા.
જે માણસ રહેવા નથી આવ્યો,
હવે હું કહું,
હમ હમ
ખાલી મકાન પડ્યું છે એ વાપરવાનું કે પાણી? આપણે પાણીની ફક્ત વાત છે.
બરાબર. લાઇટની ખરી ને?
હા, લાઇટ તો ચાલુ જ છે, લાઇટની ક્યાં વાત જ છે.
લાઇટ તમે કહો છો કે બધું બંધ કરી દીધું.
ના, મેં કોઈ નથી કીધું. તો એ વાતો કરે ગમે એમ કે મને ગાળો દે, ગાળો કોને દીધી મારી ઓફિસમાં આવીને એ મને ખબર છે.
મારી પાસે રેકોર્ડિંગ છે,
એ ગાળો ગાળી કરે, હું કઈ નથી, હું ત્યાં શાંતિથી બેઠો છું. મારે કોઈને હું આ પહેલી વખત અગિયાર વર્ષ નડિયાદમાં આવું છું, એટલે આપણે કોઈને કોઈને બધી સોસાયટીમાં પૂછી લો અને બધા આ સિસ્ટમ આ સિસ્ટમ જ હોય.
અગિયાર વર્ષ પહેલી વખત લોકોને અમને ધમકી આપી છે કે તું એમના પાસે જાય છે અને હું એને જોઈ લઈશ.
અને આપણે આપણે કોઈને આપણે કોઈને બીજું હું લેતા, મેં તો એને એવું કીધું કે હું તમે એવું લાગે તમે વહીવટ કરો, તમ તમે લાઇટ બિલ મારું ઓફિસ ન આવે હું ભરી આપીશ, તમને મારી પાસે લઈ જવાનું, બસ બીજું કાંઈ નથી.
બરાબર. તો અત્યારે ઇસ્યુ શેનો થયો?
એ કે અત્યારે ના આપીએ અમે, અમે તમને ના ભરીએ, અમે બધા મકાન પૂરું થાય પછી ભરીએ, આમ છે તેમ, બસ એ જ વાત.
હમ
વ્યવહારની વસ્તુ છે.
એવું નહીં, પણ એ અત્યારે કે તમે કહો છો કાપી નાખ્યું કનેક્શન.
ના, કશું ચાલુ જ છે ઓટો નહીં.
એ એવું કહે છે કે કાપી નાખીશ, ધમકી આલે છે.
મેં મેં કાપી નાખ્યો નહીં, મેં મેં કાપવાની વાત નથી,
મેન્ટેનન્સના પૈસા નહીં આપશો ને તો કાપી નાખશે.
તમારે સામે વાત કરે, તમારે સામે.
મેં કાપવાની વાત નથી કરી. મેં એવું કીધું લાઇટ બિલ ન ભરે તો મીટર કાપી જાય જીબી.
મારી પાસે વિડીયો છે, મારી પાસે વિડીયો છે. એવું બી અમિતભાઈને એવું કીધું કે ભાઈ તમે કાલથી લાઇટ બિલ ભરતા જ નહીં, ભલે કપાઈ જાય પાણી, બરોબર, એવું કીધું છે.
તો પણ જો જીબી મારું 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 ઘરનું જીબી નથી, જીબી વાળા નહીં કામ પાણી ભરે તો કાપે.
જો, આ શું લખ્યું છે? લાઇટ બિલ આવી.
હમ.